નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની હાઇવોલ્ટેજ મેચના કારણે દુનિયાભરના ક્રિકેટ ચાહકો જીતની ઉજવણી કરી. દેશોમાં ક્રિકેટ ફેન્સ દ્વારા પોતાની ટીમના વિજય માટે પૂજા અને પ્રાર્થના કરવામાં આવી હતી. મેચ અગાઉ સુરક્ષાથી લઈને તમામ નાની મોટી તૈયારી કરી લેવામાં આવી હતી અને બંને ટીમોએ મેચના આગળના દિવસે પ્રેક્ટિસમાં પરસેવો પાડ્યો હતો, કારણ કે આ મેચ બંને ટીમો માટે મહત્વની હતી. દુબઈમાં રમાયેલ આઈસીસી ચેમ્પિયન ટ્રોફી મેચમાં ભારતનો પાકિસ્તાન સાથે છ વિકેટે વિજય થતાં ક્રિકેટ પ્રેમીઓ તિરંગા ઝંડા સાથે રાજમાર્ગો ઉપર ઉતરી આવ્યા હતા અને વિજય ઉત્સવ મનાવ્યો હતો. દુબઈમાં આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની હાઈવોલ્ટેજ મેચમાં પાકિસ્તાનને પરાજય આપી ટીમ ઇન્ડિયાએ વડોદરાવાસીઓનો રવિવાર સુધારી દીધો હતો. એટલું જ નહીં, વિરાટ કોહલીએ તેની સદી પૂરી કરવા માટે ફોર મારવાની સાથે જ ભારતને જીત અપાવી હતી. ભારતનો વિજય થતાં જ શહેરમાં ઠેર ઠેર ફટાકડા ફૂટવા લાગ્યા હતા અને બપોરથી શરૂ થનાર ક્રિકેટ પ્રેમીઓ ટીવી સામે બેસી ગયા હતા. ક્રિકેટ ચાહકો કોહલીએ જેની સદી પૂરી કરવા માટેનો તથા વિજય શોટનો ચોક્કો મારવાની સાથે જ ક્રિકેટ પ્રેમીઓ વિજય ઉત્સવ મનાવવા ઉત્સાહ સાથે તે જાહેર માર્ગ ઉપર ઉતરી આવ્યા હતા અને ભારતની જીતની શાનદાર ઉજવણી કરી હતી. મહત્વની મેચને પગલે બપોરથી જ શહેરના રાજમાર્ગો ઉપર કર્ફ્યુ જેવો માહોલ હતો. ભારતની જીત બાદ શહેરના ચાર દરવાજા, માંડવી, ચકલી સર્કલ, ફતેગંજ સહિતના વિસ્તારોમાં શહેરીજનો તિરંગા ઝંડા સાથે જીતને આનંદ ઉત્સાહથી વધાવી લીધો હતો. બીજી તરફ વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે પેટ્રોલિંગ તેમજ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો હતો. જીતના જશ્નને લઈને જાહેર માર્ગો ઉપર ટ્રાફિક ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા.
કે જેને દેશના નાગરિકો આજે એટલો આનંદ મંગલ થાય છે કે આખી માંડવીની આજુબાજુના વિસ્તારમાં એટલી પબ્લિક છે, એટલી પબ્લિક આજે મેજોરિટી એ કરી રહી છે કે જાણે કે.
આજે ભારત અને પાકિસ્તાનની મેચ હતી અને એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે, જે ખુશી વ્યક્ત કરવા માટે બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. પોતાનો આનંદ વ્યક્ત કરવા માટે લોકો ભારત તિરંગો ઝંડો લઈને ફરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે અને ખુશી મનાઈ રહ્યા છે. લોકો એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા છે. તો આજે આ ખુશી વ્યક્ત કરવા માટે જે લોકો એકત્ર થયા છે, એમની ખુશી સાથે વડોદરા શહેર પોલીસ પણ એમાં સામેલ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની માટે અમે પૂરતો બંદોબસ્ત રાખેલો છે. અત્યારે દરેક જે માંડવી ખાતે લોકો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ત્યારે અમે D C P zone three, zone four અને અમારો તમામ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જે કોમ્યુનલ પોલીસ સ્ટેશન છે, સેન્સિટિવ પોલીસ સ્ટેશન છે, બધા સ્ટાફ અમે અત્યારે અહીંયા રોડ ઉપર જ છીએ અને લોકો ખૂબ સારી રીતે ઉજવણી કરી શકે એની માટે અમે કાર્યરત છીએ. કોઈ બનાવ બનેલો નથી અને લોકો પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે, આનંદ વ્યક્ત કરી રહ્યા છે.
આજે ખૂબ જ આનંદ થયેલો, કેમ કે આપણી ઇન્ડિયા ઇન્ડિયા જીતી ગઈ છે. વંદે વંદે વંદે. અમારા માટે ખૂબ જ ખુશીનો પલ છે, કેમ કે ચેમ્પિયન ટ્રોફીમાં બે હજાર સત્તર નો બદલો લેવામાં આવ્યો છે આજે. India, India.
Match અમે લોકોએ બહુ પ્રેમથી નિહાળી છે. પાકિસ્તાન હારી ગયું એની અમને બહુ ખુશી છે. અમને પહેલેથી જ ખબર હતી કે પાકિસ્તાન હારવાનું જ છે. આપણા ગુજરાતી આપણા ગુજરાતીઓએ બહુ નામાંકિત કર્યું છે. અક્ષર પટેલ, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા, એ બધાએ બહુ સારું પ્રદર્શન કર્યું છે અને પાકિસ્તાન પાકિસ્તાનની કોઈ ઓકાત નથી કે આપણી સામે જીતી શકે. બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ. હે, યસ યસ, ભારત માતા કી જય.
मैच जीती यानी खुशी होना ही चाहिए। हमारा इंडिया जीता है और इंडिया के लिए हर इंडियन को खुशी होना चाहिए और हम खूब खूब बधाई देते हैं फील्डर को और कैप्टन इंडिया की टीम को कि वो हर बार अच्छा काम करे और हर बार इंडिया का नाम रोशन।